મિત્રો, મારી નજરે હું ગુજરાતની વાત કરું તો અને એમાંય ગુજરાતમાં આવેલા પંચમહાલ જિલ્લામાં હાલોલ તાલુકામાં ચાંપાનેરની સામે માં મહાકાળી માનું મંદિર ડુંગરની શિખરો ઉપર આવેલું છે, જે pawagad તરીકે ઓળખાય છે. અને મિત્રો, ગુજરાતમાં જ્યાં જ્યાં મંદિર આવેલા છે ત્યાં ત્યાં કંઈક ને કંઈક રહસ્ય અને પૌરાણિક કથાઓ જોડાયેલી છે. તો ચલો મિત્રો, આજે આપણે pawagad ના ઇતિહાસની અને આવનારા વિડીયોમાં આપણે વાત કરીશું. ત્યાં સુધી જો મિત્રો એ વિડીયોને જોવા માંગતા હોય તો ચેનલને ઘંટી દબાવી દેજો અને જે પણ નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને બેલ આઇકન કરી દો, જેથી તમને આવનારા વિડીયોનો પૂરેપૂરો લાભ મળે અને pawagad નું નામ pawagad ક્યાંથી પડ્યું એ વિશે આપણે આગલા વિડીયોમાં ચર્ચા કરીશું. તો ચલો મિત્રો, મળીએ. જય માતાજી દરબાર, જય મહાકાળીમાં. અને આ જે નજારો છે એ સાંજે સાડા સાત વાગ્યાનો છે, તો મા મહાકાળી માના દર્શન કરી શકો છો મિત્રો તમે.